નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું અઢારસોથી છેતાલીસો પંચોતેર રૂપિયા, સિંગદાણા નવસો ચાલીસથી ચૌદસો પચાસ રૂપિયા, એરંડા આઠસો સાઠથી અગિયારસો અઠ્યોતેર રૂપિયા, ચણા છસોથી એક હજાર છ્યાસી રૂપિયા, અડદ પાંચસોથી બારસો ત્રીસ રૂપિયા, તુવેર નવસોથી તેરસો છોતેર રૂપિયા, ધાણા બારસો દસથી પંદરસો છેતાલીસ રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો પંદર રૂપિયા, જુવાર ત્રણસો વીસથી છસો ચાલીસ રૂપિયા, તલ કાળા બે હજારથી પાંચ હજાર નવસો રૂપિયા, તલ સફેદ બારસો પચાસથી બે હજાર એંસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી પાંચસો બાસઠ રૂપિયા, ઘઉં લોકોન ચારસો છન્નુંથી પાંચસો તેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસોથી એક હજાર સાડત્રીસ રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર બાવન રૂપિયા, કપાસ આઠસો છાસઠથી પંદરસો સાઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.